ખાસ કરીને સાયબર ક્રાઇમ બાબતે છે. સાયબર ક્રાઇમમાં સૌથી અગત્યની બાબત, લોકો જાગૃત થાય અને અમુક બાબતોથી જે ખોટા કોલ હોય કે ફ્રોડસ્ટરના કોલ હોય એનાથી પોતે ડરે નહીં અને કોઈ પણ પ્રકારની લાલચમાં ન આવે તો મોટાભાગના સાયબર ક્રાઇમ આપણે રોકી શકીએ, આવા સાયબર ક્રાઇમથી બચી શકીએ. પરંતુ જો સાયબર ક્રાઇમનો ક્યારેક અનાયાસે ભોગ બની જઈએ તો તાત્કાલિક આપણી જે હેલ્પલાઇન છે વન નાઇન થ્રી જીરો, એની ઉપર તાત્કાલિક કોલ કરે તો આ પ્રકારના જે ભોગ બન્યા હોય અને જે એમાઉન્ટ જે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં ગઈ હોય તો એ એકાઉન્ટ તાત્કાલિક ફ્રીજ કરી અને નજીકના ફ્યુચરમાં જે વિક્ટીમ છે એને એની એમાઉન્ટ આપણે પરત કરાવી શકીએ છીએ. અને ગુજરાત રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા આ પ્રકારની ઘણી જે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં પૈસા ગયેલા હોય એ ફ્રીજ કરી અને વિક્ટીમને ઘણા બધા પરત અપાવેલા છે. એ જ રીતે ખેડા જિલ્લાની પોલીસની કામગીરી પણ આ બાબતમાં ખૂબ જ અસરકારક રહી છે. આપને એ બાબતે જણાવતા મને આનંદ થાય છે કે બે હજાર ત્રેવીસના વર્ષની વાત કરવામાં આવે તો જે સ્ટેટ પોલીસે જે એમાઉન્ટ હોલ્ડ કરાવેલી એમાં સત્તર પોઈન્ટ ત્રાણું ટકા એમાઉન્ટ જે છે એ પરત કરાવેલી. અને એમાં પણ બે હજાર ચોવીસની વાત કરીએ તો સમગ્ર સ્ટેટ પોલીસ સક્રિય થઈ અને આ પ્રકારના જે ફ્રોડસ્ટરે જે એમાઉન્ટ સાદા નાગરિકો પાસેથી, નિર્દોષ નાગરિકો પાસેથી જે ખોટી પદ્ધતિથી મેળવેલી હોય એવી છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા એમાઉન્ટ ખૂબ જ ઓછા સમયની અંદર વિક્ટીમના ખાતામાં પરત કરાવવામાં આવેલ છે. એટલે બે હજાર ચોવીસના જો આપણે આંકડો ગણીએ તો ટોટલ એકસો ચૌદ પોઈન્ટ નેવું કરોડ જેટલી એમાઉન્ટ જે છે એ હોલ્ડ કરાવેલી પોલીસે અને એમાંથી ખૂબ જ ઓછા સમયગાળામાં જે તે વિક્ટીમ છે એને ત્રેપન પોઈન્ટ ચોત્રીસ કરોડ જેટલી રકમ વિક્ટીમને પરત કરાવેલી છે અને જે બાકીની રકમ જે છે એ પણ કોર્ટના માધ્યમથી અને બેંકના માધ્યમથી પરત કરાવવાની કાર્યવાહી ચાલુ છે. ખેડા જિલ્લાની આપણે વાત કરીએ તો બે હજાર ત્રેવીસની અંદર આ પ્રકારના નિર્દોષ નાગરિકોના જે સાયબર ફ્રોડસ્ટરે જે પૈસા મેળવી લીધા હોય એવી ત્રણ કરોડ આડત્રીસ લાખ સુડતાલીસ હજાર ત્રણસો ઓગણપચાસ જેટલી એમાઉન્ટ હતી. એ પૈકી આપણે પાંસઠ લાખ એકાવન હજાર સાતસો છેતાલીસ રૂપિયાની એમાઉન્ટ ખૂબ જ ઓછા સમયની અંદર રિફંડ કરાવેલી. અને બે હજાર ચોવીસની જૂન મહિના સુધીની વાત કરીએ તો બે કરોડ ઓગણપચાસ લાખ ઓગણપચાસ હજાર એકસો બે રૂપિયા આપણે ફ્રોડસ્ટરના જે એકાઉન્ટ હોય એમાં ફ્રીજ કરાવેલા છે. અને અત્યાર સુધીમાં છ મહિનાની અંદર જ ટોટલ ચોર્યાસી લાખ એકતાલીસ હજાર નવસો એક રૂપિયા આપણે જે વિક્ટીમ છે, જે નાગરિકો છે એના ખાતામાં પરત કરાવેલા છે.
બીજી અમુક ફરિયાદો એ પ્રકારની મળતી હોય છે કે જેની અંદર કોઈ નાગરિક આવે કે મારું એકાઉન્ટ એન એન કારણથી ફ્રીઝ થઈ ગયું છે, મને ખબર પણ નથી, અને એની જ્યારે અમે તપાસ કરીએ ત્યારે ખબર પડે કે કોઈ પણ આવા ફ્રોડસ્ટર જે ફ્રોડ એમાઉન્ટ હોય એ એમના એકાઉન્ટમાં જમા થયેલી હોય છે. તો જ્યારે આવા નાગરિક હોય એ નાગરિક પોલીસ પાસે આવી અને પેલા જે ફ્રોડસ્ટર છે એની સાથે એનું કોઈ લિંકેજ નથી અને પોતે નિર્દોષ છે એ પ્રકારના એ પુરાવા આપે તો તરત ને તરત એ અનફ્રીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આવી કાર્યવાહી કરવામાં આવશે. એ સિવાય માનનીય ડીજીપી સાહેબ દ્વારા એ પણ નિર્ણય કરવામાં આવેલ છે કે આ પ્રકારના જે કોઈ એકાઉન્ટ હોય કે જે વ્યક્તિ છે એની અંદર ફ્રોડસ્ટર દ્વારા કોઈ એમાઉન્ટ જમા પણ થઈ, પરંતુ એ એકાઉન્ટ જે છે એ કોઈ વ્યાપારી છે, કોઈ નાગરિક છે કે પોતાના રેગ્યુલર જીવનની અંદર વાપરે છે, તો જે ફ્રોડની એમાઉન્ટ છે એટલી જ ફ્રીઝ કરી અને બાકીની એમાઉન્ટ એ વાપરી શકે એ પ્રકારની પણ જોગવાઈઓ કરવામાં આવેલી છે અને એ બાબતમાં પણ પોલીસ સક્રિય રહી અને કામગીરી કરશે. kheda જિલ્લા પોલીસ દ્વારા school, college, senior citizen club, library તમામ જગ્યાએ આપણે ઘણા પ્રમાણમાં સાયબર અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો તમામ લોકોને ખાસ આ અપીલ છે અને વિનંતી છે કે આ પ્રકારના કોલ આવે તો તરત ને તરત પોલીસનું ધ્યાન દોરે. સહેજ પણ શંકાસ્પદ કોલ લાગે તો એમાં જવાબ આપવાનું ટાળે. બેંક કે આરબીઆઈ માન્ય જે સંસ્થા હોય એ ક્યારેય ઓટીપી કે તમારી જે ગુપ્ત માહિતી હોય એ ક્યારેય ફોન પર માગતી નથી. તો આ પ્રકારની કોઈ પણ લાલચમાં આવવું નહીં. ક્યારેય લોટરી કે કોઈ પણ પ્રકારની અસંખ્ય પ્રકારની લાલચની એમો છે સાયબર ક્રિમિનલ્સની, તો કોઈ પણ પ્રકારની લાલચમાં ન આવવું. અન્ય એ લોકોની એમો એવી છે, કોઈ પણ પ્રકારને તમને ડરમાં મૂકવામાં આવે પોલીસ દ્વારા કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સીના નામથી અથવા તો કોઈ પણ પ્રકારના જે ઇન્સ્ટિટ્યુશન્સ છે એના નામથી, IT છે કે કોઈ પણ લેવલ સેન્ટ્રલ લેવલની એજન્સીના નામથી પણ હમણાં ઘણી બધી એની એમો એવી છે કે વ્યક્તિને ડરમાં મૂકી દેવામાં આવે છે અને પછી એની પાસેથી પૈસા પડાવવામાં આવે છે. તો આ પ્રકારના કોઈ પણ ડરમાં આવવાની જરૂર નથી. તરત ને તરત જે તે વ્યક્તિએ પોલીસનો, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો અથવા સાયબર ક્રાઇમ જે હેલ્પલાઇન છે એનો સંપર્ક કરવો, તો આ પ્રકારના સાયબર ક્રાઇમ આપણે અટકાવી શકીએ.